પરબ્રહ્મ પરમાત્મા જગતનો નાથ જો ગાય માતા જે છે એમની સેવા કરતા હોય તો આપણી તો દરેકની ફરજ છે, કર્તવ્ય છે કે બને ત્યાં સુધી ગાય માતાની આપણે સેવા કરીએ. જીવનમાં સુખી થવું હોય, કંઈક ભાગ્ય રડવું હોય તો નિરંતર રીતે ગાય માતાની સેવા કરીએ. કૃષ્ણ ભગવાન, ભગવાન નારાયણ પરમાત્માએ ગૌ માતાની એવી સેવા કરી છે કે જ્યાં સુધી વ્રજની અંદર ભગવાન રહ્યા છે ત્યાં સુધી કોઈ દિવસ ગાયો ચરાવતા ચરાવતા પગની અંદર પગરખા એમને પહેર્યા નથી. પોતાના ચરણથી વ્રજની ભૂમિને એમને પવિત્ર કરી છે. કોઈ દિવસ ભગવાને સીવેલા કપડાં જે છે વ્રજમાં રહ્યા ત્યાં સુધી પહેર્યા નથી. અને એવી રીતે જે છે અવિરત રીતે ગાય માતાની સેવા જે છે ને એમને કરી છે. કે હે પરીક્ષિત, ગાય માતાને એટલું વાત્સલ્ય ભાવ અને એટલો પ્રેમ જે છે એ ભગવાને આપ્યો છે. ગાય ઉપર જે છે ને એ ભગવાનના હાથ ફરેલા છે. એટલે જ્યારે પણ તમારી કોઈ પણ જાતના રોગ હોય, કષ્ટ હોય, તમારા ઉપર આધિ હોય, વ્યાધિ હોય, ઉપાધિ હોય, પણ માત્ર ગૌ સેવા એટલું નહીં, ગૌ સેવાની સાથે સાથે તમે જ્યારે ગાય માતાના શરીરને સ્પર્શ કરશો, એમના ઉપર તમારો હાથ ફેરવશો તો તમારા શરીરના ઘણા બધા રોગો નષ્ટ થઈ જશે. સ્પર્શથી એક સ્પંદન હોય છે અને એ સ્પર્શના સ્પંદનથી ગૌ માતાની સેવાની સાથે સાથે ગૌ માતાનું સ્પંદન કરશો, એમના ઉપર હાથ ફેરવશો તો શરીરની અંદર જે પાંચ વાયુ છે અમૂલ્ય, જેની ગડબડ થાય તો માણસનું શરીર બગડે. જે ભગવાનને આપણે જમાડીએ ને એ વખતે ડાબો હાથ રાખીને જમાડતા હોઈએ છીએ. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. આમ પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, આ પાંચ વાયુ આ શરીરમાં છે અને આ પાંચ વાયુથી આ શરીર જે છે ને નિયંત્રણમાં ચાલે છે. પણ જ્યારે આ પાંચ વાયુની ગડબડ થાય ને ત્યારે શરીરની અંદર પછી બધા રોગ દાખલ થવા લાગે છે. પણ જ્યારે ગૌ માતાનું સ્પંદન થાય, ગાય ઉપર તમે હાથ ફેરવો છો તો તમારા પાંચે વાયુ નિયંત્રણમાં થઈ જાય છે.
ગાય માતાનું ઝરણ છે, ગૌમૂત્ર છે, એના જેવી ઔષધિ અને અક્ષિસ ઈલાજ બીજો કોઈ નથી. નિરંતર રીતે જો એનું સેવન કરવામાં આવે તો શરીરની અંદર ગમે એટલા રોગ હોય ને તો પણ દૂર થઈ જાય છે. ગાય માતાનું દૂધ જેની અંદર સુવર્ણયુક્ત છે, ગાય માતાની અંદર આખા જેટલા પણ જે દૂધ દેતા પ્રાણીઓ છે એ પ્રાણીઓની અંદર ગાય માતા આપણે એટલા માટે એમને માતા કહીએ છીએ કે એ કોઈ પશુ પક્ષીની જે યોની પર બ્રહ્મ પરમાત્માની કૃપાથી દયાથી જે બ્રહ્માજીએ બનાવી, એની અંદર ગાય માતાનું સર્જન બ્રહ્માજીએ નથી કર્યું. ગાય માતાનું સર્જન બ્રહ્માજીએ નથી કર્યું, કારણ કે ગાય માતા સ્વયં સમુદ્ર મંથન વખતે કામધેનુના સ્વરૂપમાં આવેલા છે. અને કામધેનુના સ્વરૂપમાં જે ગાય માતા આવ્યા છે એ ગાય માતા એ ઔષધનો ભંડાર છે. મનુષ્યનું જીવન સરળ બને, મનુષ્યને ગાય માતાની જે એક એક વસ્તુ ઉત્પન્ન ગાય માતામાંથી જે થયેલી છે મળે છે, એ એક સમાને અમૃત સમાન છે. ગાયનું દૂધ અમૃત સમાન છે. ગાયનું મૂત્ર જે છે એ પણ ઔષધિ સમાન છે, ઔષધિ જ છે. ગાયનું ઘી, એનો તમે હોમ કરો, એનો દીવો કરો, એ અઢળક ટનની અંદર ઓક્સિજન ઉત્પન્ન કરે છે. અને આ હું નથી કહેતો, વિજ્ઞાન કહે છે. તમારે જો ગાય માતાના ગુણ કેવા છે એ તમારે જોવા હોય ને, ઔષધિના ગુણ કેવા છે, તો તમારો જે મોબાઈલ છે ને એની અંદર એટલા બધા રેડિયેશન નીકળે છે. એ મોબાઈલને તમારે ટ્રાય કરવો હોય તો એક પ્લાસ્ટિકની કોથળી છે એમાં વીંટાળી અને ગાયનો મોટો જે પોદરો હોય, જે લીલું છાણ, એની અંદર મૂકી દેવાનો અને પછી તમે રિંગ લગાવજો. જો તમારો ફોન લાગે તો મને કહેજો. અને જેને અખતરો કરવો હોય, પ્રયત્ન કરવો હોય, ટ્રાય કરવો હોય, એને છૂટી છે. જેટલા પણ રેડિયેશન છે એ રેડિયેશનને કંટ્રોલ કરી દે છે.
ગાયના છાણથી પહેલાં આપણું ગામડાની અંદર જે છે ને એ ઘર હોય અને ઘરની બહાર મોટું ચોગાન હોય, જેને ઓસરી કહેવામાં આવતી. એ ઓસરીની અંદર ગાય છે, ગાયના છાણથી લીપણ કરવામાં આવતું. ઘરની અંદર અને ઘરની બહાર પણ છાણથી લીપણ કરવામાં આવતું. અને એ જે થતું ને એના દ્વારા ઘરની અંદર એટલી ઠંડક રહે કે ન પૂછો વાત. માટીના ઘર હોય અને એનાથી લીપણ કરવામાં આવતું. એટલે ગાય માતાનો જે મહિમા છે કે ભગવાન શ્રી નારાયણ જે છે એમને ગૌ માતાની સેવા કરેલી છે. અને ગૌ વંશજને બચાવવું એટલા માટે જરૂરી છે કે આજે આધુનિક ટેકનોલોજી નીકળી છે અને આધુનિક ટેકનોલોજી દ્વારા તમે ખેતી કરો છો, એ ખેતી ટ્રેક્ટર દ્વારા થાય છે કે અનેક પ્રકારના આધુનિક ઉપકરણોથી થાય છે, પણ આ બધું જ્યારે લિપ્ત થઈ જશે, હે, ત્યારે ગાયનો જ વંશ જે છે નંદી છે, એ નંદી દ્વારા ખેતી થાય છે અને થશે ભવિષ્યમાં પણ. કારણ કે જે હળ ખેંચી શકે એવું મજબૂત પ્રાણી કોઈ હોય તો એ નંદી છે. અને એ નંદી જ્યારે ખેતી કરે છે અને એ ખેતી થાય, એ ખેતીની અંદરથી જે ધાન્ય પાકે છે એ ધાન્યથી આપણું ગુજરાન ચાલે છે, આપણું શરીર ચાલે છે. આ શરીરનું મૂળભૂત જરૂર શું છે? આ શરીરની જરૂરિયાત હવા, પાણી અને ખોરાક એ શરીરની મૂળભૂત જરૂરિયાત છે. તો ગાયના ઔષધથી જે યજ્ઞ થાય છે, ગાયના ઘીથી જે યજ્ઞ થાય છે, એના દ્વારા વાતાવરણ શુદ્ધ બને છે અને અઢળક ઓક્સિજન છે એ આપણને પ્રદાન થાય છે. અને એ જ રીતે ગાયના વંશજ દ્વારા જે નંદી દ્વારા ખેતી થાય છે, તો એ ખેતી દ્વારા જે અન્ન આપણને મળે છે એનાથી આપણું જીવન ચાલે છે. માટે એ ગૌ વંશને બચાવવો ખૂબ જરૂરી છે. તે ભગવાન નારાયણ જે છે એ નારાયણે અવિરત રીતે ગાયોની સેવા કરી છે.